મેષ, વીસ એપ્રિલ ઓગણીસો પચીસ માટે દસ મોટી આગાહીઓ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ કેલેન્ડર મુજબ એપ્રિલ મહિનો ઘણી રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવા જઈ રહ્યો છે. હા મિત્રો, એપ્રિલ મહિનામાં ઘણા મોટા અને નાના ગ્રહોની રાશિ અને રાશિ પરિવર્તન થવા જઈ રહ્યું છે, જેની વ્યાપક અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન ગ્રહ નક્ષત્રના હિસાબે મેષ રાશિના લોકો માટે એપ્રિલ મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે. એપ્રિલ મહિનામાં ગ્રહોના નોંધપાત્ર ફેરફારને કારણે મેષ રાશિના જાતકોને આ વિડિયો જોવા મળશે, કારણ કે તમારે સમય પૂરો થાય છે અને સમય પૂરો થાય તે માટે આ વિડિયો મહત્વપૂર્ણ સાબિત થશે, તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે એપ્રિલ મહિનો ઉપવાસ, તહેવારો અને ગ્રહ સંક્રમણનો મહિનો છે. આ દૃષ્ટિએ આ મહિનો ખૂબ જ શુભ રહેવાનો છે. ઘણા ગ્રહો એક રાશિથી બીજી રાશિમાં બદલાશે, જ્યારે કેટલાક ગ્રહો વિપરીત સ્થિતિમાં રહેશે, જેની અસર તમારા પર વ્યાપક રહેશે. એપ્રિલ મહિનામાં સૂર્ય, બુધ, શુક્ર, મંગળ, ગુરુ જેવા અનેક શક્તિશાળી ગ્રહોના રાશિ પરિવર્તન અને નક્ષત્ર પરિવર્તન થશે, જેના કારણે મેષ રાશિવાળા લોકોને આનો લાભ મળશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ મંગળ કર્ક રાશિમાં ગોચર કરશે અને નવ દિવસ પછી બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ મંગળ પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ સાથે ચૌદ એપ્રિલે સૂર્ય પણ મીન રાશિમાં જશે અને મેષ રાશિમાં સંક્રમણ કરશે અને શનિદેવ પણ નવ એપ્રિલે મીન રાશિમાં ઉદય કરશે, જે નવ એપ્રિલે શુભ નથી. હા મિત્રો, આ મહિને તમારા પર લક્ષ્મી માતાના આશીર્વાદ રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી નારાયણ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને માતાના આશીર્વાદ હંમેશા તમારા બધા પર બની રહે અને માતાની આવનારી તમામ સમસ્યાઓનો અંત લાવી શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી આગાહીઓ વિશે. તે તમારા પર ભારે અસર કરશે. નંબર એક, મેષ રાશિના જાતકો માટે એપ્રિલ બે હજાર પચીસનો મહિનો આર્થિક રીતે સારો રહેવાનો છે. હા મિત્રો, આ મહિનામાં તમને ગ્રહોના સંક્રમણથી ઘણો ફાયદો થશે, જેના કારણે તમને તમારી આર્થિક સ્થિતિમાં ઉત્તમ પરિણામ જોવા મળશે. તમે ગયા મહિને જે પણ રોકાણ કર્યું છે તેનાથી તમને ફાયદો થશે, જેનાથી તમારો તણાવ પણ ઓછો થશે. આ મહિનો તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે. હા મિત્રો, લક્ષ્મી માતાની કૃપા તમારા પર રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે તમારા મનમાં લાંબા સમયથી ટ્રાન્ઝેક્શન કરવાનો વિચાર રાખો છો, તો તમારા મનમાં કોઈ ટ્રાન્ઝેક્શન કરવાનો વિચાર કરો.
વધારો થશે. પૈસા ખર્ચ કરતી વખતે તમે ઘણું વિચારશો. તમારી આર્થિક બાજુ મજબૂત રહેશે. છ એપ્રિલે દેવગુરુ મજબૂત રહેશે. તૃતીય ભાવથી ગુરુનું સંક્રમણ તમારા જીવનમાં ખૂબ જ લાભ લાવી શકે છે. જો તમે દેવી લક્ષ્મીની કૃપાથી તમારું કામ કરતા રહો છો તો એપ્રિલ બે હજાર પચીસનો મહિનો તમારી આર્થિક સ્થિતિમાં મજબૂતી લાવશે. અંક બે, મેષ રાશિના લોકો માટે એપ્રિલ બે હજાર પચીસનો મહિનો મધ્યમાં પણ ઉત્તમ પરિણામ આપનારો સાબિત થશે. હા મિત્રો, આ મહિને તમને સૂર્ય, શનિ, મંગળ અને ગુરુના સંક્રમણને કારણે લાભ જ મળશે. આ મહિને તમને વ્યવસાયમાં શુભ ફળ મળશે, જ્યારે આ માસમાં લક્ષ્મી રાશિના જાતકોનો લાભ મળશે. વ્યવસાયમાં મોટા ભાઈઓ અથવા તમારા પિતાનો સહયોગ મળશે. તે સુખ લાવશે અને તમે વ્યવસાયના વિસ્તરણના નવા માધ્યમો મેળવી શકશો. આ સમયે જો તમે ભાગીદારી દ્વારા વ્યવસાય કરવા માંગો છો તો આ મહિનો તમને નોકરિયાત લોકો માટે સારી તકો લાવશે. તે જ સમયે તમને જણાવી દઈએ કે જે લોકો છેલ્લા ઘણા સમયથી ઇચ્છિત રોજગારની શોધમાં સમય પસાર કરી રહ્યા છે તેમના માટે એપ્રિલ માસમાં લાભ મળવાની સંભાવના છે બે હજાર પચીસ, જેના કારણે તમે ઇચ્છિત રોજગાર મેળવી શકો છો. મિત્રો, આ મહિને તમને સરકારી કામકાજથી ફાયદો થઈ શકે છે. જો તમે દરેક સાથે સારો તાલમેલ જાળવી રાખશો તો તમારા માટે કારકિર્દીમાં આગળ વધતા કોઈ રોકી શકશે નહીં. નંબર ત્રણ, મેષ રાશિની મહિલાઓ માટે એપ્રિલ બે હજાર પચીસનો મહિનો ખાસ રહેવાનો છે. જો આપણે આ મહિનો મહિલાઓના કરિયરની વાત કરીએ તો આ સમય તમારા વ્યવસાયિક અને અંગત જીવનમાં સારો સંતુલન જાળવવાનો છે. તે તમને જણાવવા દો કે આ સમય દરમિયાન તમે તમારી જાતને કૌશલ્ય આપી શકો છો. તમે પ્રયત્નો કરશો અને તમને પ્રસિદ્ધિ પણ મળશે. મિત્રો, વીસ એપ્રિલ ઓગણીસો પચીસમાં પૈસા સંબંધિત બાબતોમાં ઉતાવળ ન કરો. આવકના સતત પ્રવાહને કારણે તમે માનસિક રીતે ખુશ અને બેચેન રહેશો. હા, મેષ રાશિના લોકો માટે આ સમય સારો રહેશે. અંક ચાર, મેષ રાશિના જાતકો માટે એપ્રિલ બે હજાર પચીસનો મહિનો પારિવારિક દૃષ્ટિએ ખાસ રહેશે. મિત્રો, આ મહિને જે લોકોના પરિવારમાં નાની નાની બાબતો પર મતભેદ ચાલી રહ્યા હતા તેમની સ્થિતિ સામાન્ય બની જશે. મંગળ અને સૂર્યના પ્રભાવને કારણે તમારા માટે પતિપત્ની વચ્ચેના સંઘર્ષનો અંત આવશે અને જે લોકો નવા સંબંધોમાં પ્રવેશ કરશે તેમના માટે આ સમય પ્રેમમાં સુખ અને મધુરતા રહેશે. તમારા જીવનસાથી સાથેના સંબંધો મજબૂત થશે અને એકબીજા પ્રત્યે પ્રેમ અને સન્માન વધશે. હા મિત્રો, ગ્રહો અને નક્ષત્રોના પરિવર્તનને કારણે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થશે. આ મહિનામાં કેટલાક લોકો સંતાનના ક્ષેત્રમાં પ્રગતિ કરશે.
ઈચ્છુક લોકો માટે આ શુભ સાબિત થશે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે એપ્રિલ બે હજાર પચીસનો મહિનો મેષ રાશિના જાતકો માટે પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીનું વાતાવરણ લઈને આવશે. સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ અને સહયોગ વધશે. છ એપ્રિલ બે હજાર પચીસથી ગુરુના આશીર્વાદથી પારિવારિક જીવનમાં સકારાત્મકતા આવશે અને બધા સભ્યો એકબીજાને સહકાર આપશે. અંક પાંચ, મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી શું કહે છે કે પ્રેમ કુંડળી અનુસાર એપ્રિલ બે હજાર પચીસનો મહિનો સકારાત્મક પ્રભાવિત થશે. જે લોકો અવિવાહિત છે તેઓને સાચો પ્રેમ મળી શકે છે. જીવનસાથીની શોધ પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, જેના કારણે એપ્રિલ બે હજાર પચીસમાં તમારું જીવન આનંદથી ભરેલું રહેશે. પરંતુ આ મહિનો તમારા સંબંધમાં મધુરતા જાળવી રાખશે. માતાપિતા સાથે તમારા સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. હું આશા રાખું છું કે તમે તમારા માતાપિતાના આશીર્વાદ મેળવશો. ગ્રહોની દૃષ્ટિએ એપ્રિલ બે હજાર પચીસનો મહિનો મહત્વપૂર્ણ રહેશે. નંબર છ, મેષ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે મેષ રાશિના લોકો તેમના ઘર અને પ્રોપર્ટી પ્લોટ ખરીદવા માટે લાંબા સમયથી લોન લેવાનું વિચારી રહ્યા છે. તેમનું કાર્ય સફળ થશે અને તમે સરળતાથી બેંક લોન મેળવી શકશો. પરંતુ મિત્રો, તમારે નીચેની બાબતોની કાળજીપૂર્વક તપાસ કરવી જોઈએ અને પછી જ જે લોકો લોન આપવાનું વિચારી રહ્યા છે, તમારે તમારા વડીલોની સલાહ અવશ્ય લેવી જોઈએ, જેથી કરીને તમને શ્રેષ્ઠ અનુભવ મળી શકે. સાથોસાથ મિત્રો, આ મહિને ભાઈ બહેનના સંબંધોમાં મધુરતા જોવા મળશે. આ મહિને તમારા કેટલાક મોટા કામ પૂરા થઈ શકે છે. હા મિત્રો, ગુરુનું સંક્રમણ તમને ઘણું બધું પ્રદાન કરનારું છે. અંક સાત, મેષ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે એપ્રિલ બે હજાર પચીસનો મહિનો શિક્ષણની દૃષ્ટિએ સ્વિંગ પરિણામો આપી રહ્યો છે. હા મિત્રો, આ મહિને કેટલાક લોકો શિક્ષણના ક્ષેત્રમાં તણાવમાં આવી શકે છે, જ્યારે કેટલાક લોકોએ છેલ્લા ઘણા મહિનાઓમાં તેમના બોર્ડ અથવા અન્ય બાબતોની પરીક્ષા આપી છે. તેમના માટે સમય આનંદથી ભરેલો હોઈ શકે છે. તેમના ઉચ્ચ શિક્ષણ મુજબ સારો રેન્ક મળવાની સંભાવના છે. મેષ રાશિના જાતકો માટે સમય લાભદાયી બની શકે છે. કોઈએ મજાકમાં કહ્યું કે જેઓ લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ મેળવવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના પ્રયાસોથી તમે દેશવિદેશના પ્રવાસે જઈ શકો છો, જે માતા લક્ષ્મીના આશીર્વાદથી પૂર્ણ થઈ શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે થોડી મહેનત કરવી પડશે અને આધ્યાત્મિકતા મેષ રાશિના લોકો મે મહિના પછી સારા પરિણામ મેળવી શકે છે.
વિદ્યાર્થીઓને તેમની મહેનતનું પરિણામ મળી શકે છે. હા મિત્રો, તમે તમારી મહેનત અને સમર્પણને જાળવી રાખો. અંક આઠ. મેષ રાશિના જાતકો માટે એપ્રિલ બે હજાર પચીસનો મહિનો સ્વસ્થતાની દૃષ્ટિએ સારો પરિણામ આપી રહ્યો છે. તમને જણાવી દઈએ કે એપ્રિલ બે હજાર પચીસમાં વૃદ્ધ મહિલાઓ અને વ્યક્તિઓ. મિત્રો, તમારે ખાંસી, ગળા અને છાતીને લગતી સમસ્યાઓ પ્રત્યે ધ્યાન રાખવું પડશે. તમારે ધ્યાન, રમતગમત, સ્ટ્રેચિંગ અને બહારથી તળેલા ખોરાકની વિશેષ કાળજી લેવી જોઈએ અને સ્વાસ્થ્યને લગતી કોઈ સમસ્યાને લઈને બેદરકાર ન થવું જોઈએ. સાદે સતી અને બૃહસ્પતિ, શનિ અને ગુરુના પ્રભાવને કારણે તમારે તમારી સુખાકારી જાળવવા માટે સંતુલન અને સાવધાની રાખવાની જરૂર પડશે. હા મિત્રો, રાહુના સંક્રમણને કારણે કેટલીક બિનજરૂરી સ્વાસ્થ્ય સમસ્યાઓ આવી શકે છે, પરંતુ મેના મધ્ય ભાગ પછી રાહુનું સંક્રમણ બદલાતા જ તમને આ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી ચોક્કસપણે છુટકારો મળશે. ઉપાય: તમે દર રવિવારે પાણીથી સ્નાન કરો, સૂર્યને જળ અર્પિત કરો, તમારા સ્વાસ્થ્ય સંબંધિત રોગો ઓછી થશે અને ગાયત્રી મંત્રનો જાપ કરો, સમય સારો જશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. આભાર.